હે મારી માણે સોગન સીડી તો ભઈ નાખી. એ ડોનાગીરી દાદાગીરી અયો ના કરાય, કળવો બેઠો વિકણ પાવર ના કરાય, પાવર કરતો એનો પાટિયો છૂટી જોય. અને મારી માની સોગન જે દાદાગીરી તો કરતા હતા ને એવાનો તો પાટિયો પાડી નાખ્યો. આમાં આવો કી મસ્ત મારા છોકરાનું ઘર બનાવી દીધું અને હવે તો મરી ગયો તોય મને વાંધો નહીં, હવે ચિંતા જ નહીં. છોકરાનું ઘર બનાવીને પછી ફાટી પડું છે શાંતિથી.
એકલા એકલા કોને વાતો કરો છો?
એટલે આ તો વાત છે. અલ્યા આમાં શું છે, એકલા એકલા જ કરીએ કે મારી માની છોકરા જે દુશ્મનો હતા ઈવન તો નર્કમાં પકડી દીધા. હવે તો હું સમજે વેર્યું હોય તો ખલાસ કઈ નાખે. હું જન્મ જે પટાયા હતા કે પટાઈ દીધા કે તું હું રાક્ષસ રાક્ષસ ના ગોળી હું આવું છું?
વેરિયોનો પટાવવાનો કોમ તમારો નહીં.
અલ્યા હંગાત તો હતો, ગોગળું દબાઈને પટાયો કે ના પટાયો?
એ હું પટાવો વેરિયો તો ફરે છે, બિંદાસ ફરે છે ગામમાં. તમને અંધારામાં રાખ્યા ને મને અંધારામાં રાખ્યા અને એ ફરે માણસ.
તું કહેવા હું માગે? અલ્યા મહી નાખેલો ભૂતળો તો
વેરી કોનું વેરી કોનું કીધું કે છે તમે? વેરી
વાઘા નતો પટાયો મી.
એની જ કહું છું તાણ હું એ જ વાત કરું છું કે જ ફરે છે.
અલ્યા પણ અલ્યા મરેલો મુર્દા થોડો જીવતો થયો એમ કહું છું.
હું પણ એવું સમજ્યો તો કે ભૂત બન્યો છે, પણ ભૂત નહીં બન્યો મારા વાલા. અરે ફરે મેં હાલ જોયો અને કે છે એ બધો મારો પ્લાન હતો કે કડવો હું કે મને મય હકતો કે કે કડવાની કે મારી બુદ્ધિ કડવાની તાકાત કે છે બુદ્ધિ આગળ કોઈ ના આવે, શેકણી ના આવે. બોલો તમે કાલે તાકાત કરો તમારા.
તો આ આપણે તને એ મોસામ જઈને ખાટલામાં ઘોઘડી દબાઈને મહી નાખ્યો તે કોણ હતું ત્યાં?
તો હું એ તો કહેતો હતો એ જોવું હતું કે એનું માથું હતું કોણ હતું એ તો જોવું હતું.
તો અને હાલો ગોદરુંનું ઓસંગું જ નતું મેલ્યું.
બને એવું બને ભાઈ મારા ભાઈ.
તારો જીવ છે ખાજે તારી માની શોગન,
હા તારી શોગન ને માની શોગન, માની શોગન બસ, બાપની શોગન બસ.
મારી શોગન નહીં તારી માની શોગન ખા.
મેં ના જોયો તો લે બસ, મારે આવું નહીં.
હે
આ ત્રીજી વાર ચોથી વાર લઈ જઈશ તું મને.
મારી વાત ભળ મેઠા. અરે જિંદગી વાની ઓવર ટાઈમ રમી જઈ છે આ ચાર પાંચ દાડા. અરે પાર્ટ ટાઈમ જોબ કરે છે પણ મારે માની શોગન આજ તો ના મેલું, આજ પટાવું,
તારાથી છે ને તારાથી એકો પાપડે નહીં પાકા લે.
આજ પટાવું લ્યા,
આવું તો ચોથી વખત લઈને આડ્યો
આજ પટાવું તું ખાલી હેડ. મારી માની છોકરાની વાની જિંદગી ઓવર ટાઈમ રમી છે મારા અંગાથી ગદ્દારી થઈ છે. તું ખાલી એક વાર જોઈ લીધું હોત ને મોસામાં મોસામાં જોયું હોત ને તો મને ખબર પડત. અને જીવે અલે એ એનો
આ વખત. અલ્યા તું પટી ગયા એના કરતા પાછો વાળ.
એનો એનો ફરક છે.
ફરે છે બિંદાસ ફરે છે. હું
એ ડોહા, પેલું પાડો પાડો, માથામાં હેરું ચડી નેચું નાખો. કઈ છે બળી છે કઈડ્યું કો.
આ તો કાલે દરમાંથી કાઢીને આવ્યો છે રૂમ.
આઘું રાખો, આઘું રાખો, મને બીક લાગે આ બધાથી.
હા, બીક બીકું લાગે.
અને ઓય ખુલ્લે આમ બેસો ને, પેલા કડવા તમને મારવા ફરી રહ્યા છે, મારી નાખશે. પેલું હેઠું નાખજો,
લે, અલા કડવાની તાકાત નહીં હોય, વાઘાને બોલી જાય. વગર પાવડિયા
પેલું હેઠું ઉતારો કે તમે.
ના ઉતરા, જિંદગીમાં ના ઉતરા. હું કોઈને શો બીવાઉં છું? લે પકડ પકડ.
ના, મારે નહીં, મારે નહીં, મારે નહીં ડોહા, મરી જાય બહુ.
આલી લબડિયું છે મેળામાં એટલે આવ્યો પચાસ રૂપિયામાં, પચાસ કે તો પિસ્તાલીસ રૂપિયા આલ્યા છે. આ તો ગાડી આપણો કડવા બીવરાવા લાયા છીએ. આ તો આ નહીં સોલાઈ ગયું, આ બધું તૂટી નહીં ગયું. આ લે, આ તો
ઓ ધબકારા વધારી દો છો.
આ તો ચિંતા કરવાની જરૂર નહીં.
સારું અસલી છે એવું રાખજો, નકર પેલા તમને પાડી નાખશે કે મારકા.
એનો બળ વાળો છે, બુદ્ધિ વાળો છે વાઘો.
ચોની બુદ્ધિ લઈ લઈને હેડ્યા હો રોજ રોજ નવી નવી.
તું તાર ચિંતા કર, બેહી રહ. હકા આવતો વાઘો છે પીવાય.
અરે તમે શું કોમે આવી ગયું?
દોની ગીરી
જો મારે માને છોકર દુશ્મની આ કળવા અંગાથી કરીને માણસો રણમાં બેઠા છે ને એ ખુલ્લી આમ એકી ધોકા લોબુ કઈ નાખું, પણ હું છે ને પીઠ પાછળ કદી મેઠા ઘા નહીં કરતો. હાલે આઈ જા હેડ.
આ મેલો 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 છૂટું મેલો.
ઓ છૂટું ના મેલું, હું છૂટું નહીં મેલતો, હું ડાયરેક્ટ એ એ એ
આઈ જા, આઈ જા,
એ હું લાયો, હું લાયો.
અલે આ તો
આઈ જા, ખાલી આઈ જા,
હા હું છે?
મારે માની છોકર આ શોથી લાવ્યો છે? લા એ રૂ હાથમાં છે લેવાના.
હા એ કડવા ભાઈ આ તો
એ
એ વાઘો આવો ના
એ એને એને આગું રાખે, એને આગું રાખ, એને આગું રાખ અને
આઈ જા ખાલી.
પણ
મારા આમ બરોબરી કર
અરે હું બરોબરી કરનારો છું.
કે એ હારું એ હારું આગું રાખ આમ.
એને મૂકી દે, એને એને મૂકી દે, આગું મૂકી દે.
અલ્યા કેર છે હમણાં હમણાં ઝેરીલું છે, આ હેરું લઈને આવ્યો છે. એને આગું રાખ ને આઈ જા લડવા હેડ.
પકડજો તમે, પકડજો જજો તમે,
ઓથરું સાંકડું છે.
કોને પકડું?
વાઘુન પકડો.
વાહ કોણ છે? પેલું પેલું હંગાતી જોતો કરાઈને હાથમાં હેરું છે. આ મારા બેટે પાળેલું લાગે.
તું વાંસળી વગર તો મેં પડાયો નહીં.
વગાડું વશમાં
વગાડ.
પકડો મોરે મો મોરલી મોરલી વગર લે આવી જા.
કરી નાખું છું. મારામાં છ કારીગરી પકડ લ્યા.
જોજો કેળા ના, કેળા ના
ઉભરા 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 ઉભરા
એ આગું રાખ, આગું રાખ,
પેલો પડ્યો.
ઉભરા સોલાઈ દે. ઉભરા
આગું રાખ. એ
ઉભા રહો, ઉભા રહો.
એ એ નહીં,
મારી જવાન લબડીયું કોમ કરી ગયું આગા. હાય
અરે અરે હાય, મારે માને સગન દોડી દોડીને મરી ગયા. અને મારો બેટો આ નાટક છે કે છતી લાવે છે કે આજ તો એને પટાવો જ હતો, આ તો વાઢવાનો હતો. હે
તું તો મોણસ છે યાર, જીવ લઈને આવે છે ને ઓમ કે હું કે ઓમ બુદ્ધિશાળી ઓમ સુન તેમ સુન કે તાકાત વાળો છું ને.
અલ્યા પણ એના હાથમાં જોઈ તું એ હેરું હતું, હમણાં હું કઈ ડસી જાય તો
પણ મેલવું હતું પેલું લાકડું તો મેલવું હતું.
તને ખબર છે તો ખરે હું ડાયરેક્ટ સીધું છૂટું નહીં મેલતો, હોમી હોમાં સાથી લડવા વાળો છું હું.
બસ તમે બોલવા વાળા છો, તમારથી કશું નહીં થાય અને બિંદાસ ફરશે. એ ઓમ કહી નાખું તેમ કહી નાખું પટાઈ દઉં ને.
પણ મેઠા નાટક લાવે છે શોથી? ગરીબ મારકોણી ભેંસ લાવે છે ને ગરીબ કરંટ મેલે છે. આજ તો એના હાથમાં એરું ને હારું કોટી વળ કરીને ફરતો હતો, અને તું જોવું તો એને નહીં કરતું.
એ તો પાળેલું હોય, પણ એ વાત સાચી છે હો, કા ખાય છે હું તે આવી બુદ્ધિ દોડાવે છે, બધા પ્લાન લાવે છે. હા
મેઠા આપણે કોક તો પ્લાન કરવો પડશે.
સાચી વાત છે કળા ભાઈ, ઓને કોક ઓમ મારવાનો કોક પ્લાન બનો, કઈ બુદ્ધિ વાપરે ને મરી જાય એવું. સાચી વાત છે તમારી.
હમ હમ
એક કોમ કરજો, નોળિયો લાવવો છે,
નળવાનું શું? હા,
નોળિયો નોળિયો એનાથી પટી જાવ.
નોળિયો શું કરે? હા, નોળિયો હાપને પટાવશે.
આ
નોળિયો ખરો, નોળિયો ખરો, મારી માની છોકર ગમે તો નોળિયો ગમે તો કરો, એને જે જોવે એને હાલો, પણ નોળિયો ખરો, નોળિયો હોમાં હાપના અંગાથી લડાઈ અને પછી એને પટાવો.
હા પછી શું
નોળિયો ઈ નહીં જવું, એ હરવું છે એના હાથમાં.
એમ નહીં.
હા, હે પ્રભુ હરિરામ. ડોશી
હા
જોયે નકલી હાપ તો છે ના હવાયા છે મારી માની શોગન. હાય
હા, એ તો જતા રહ્યા. તમે જોજો તમારો દોડ ચેવો કર્યો. જો પેલી હવાડી હાથ મોટું ધોઈ આવો.
અલે આ બુદ્ધિશાળી વેણ થાય ને બુદ્ધિશાળી.
તો બુદ્ધિ જબરી તમારી.
તાર પછી
પેલી હવાડી હાથ મોટું ધોતા આવજો.
હાથ મૂઠ જોતા હવે.
આવો.
ઓ તારે ઘરો આગળ તો એરો ફરસ લે વાઘુજી ને સોજ્યા. અલે વાઘુજી, ઓ વાઘુજી,
કોણ? આ
આ ઘરો આગળ તો આ ધોમરેડું આઈને પડી રહ્યું છે ખડચિત્રું. આગળ
હા તો નકલી આ ખટાભાઈ.
હું ભાભી તાણે હું તો હસબન્ડ નો સમક્યો.
પેલો રમકડો આવે ને, રમકડો નું મેળામથી લાયા હતા.
એ ચોક ડબ્બા બબ્બા મેકી દે, કોક છોકરું ને કરે તો બીવા.
હા રેણ મૂકી દઉં.
હું તમે ભાભી
ગમે તે કર પણ નોળિયો જળવો જો હું આજે.
હા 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 બરોબર છે ને યાર, નોળિયો તો ગમે તે હોગીને આપણે એને પેલું કરવાનું છે, આપણે કોમ જે કીધું છે તમે.
એટલે ઓળખું તો શું કે નોળિયાને
હા શેમ ના ઓળખું? હું ઓળખું જ કે.
સેવો આવે આમ દેખાવમાં?
હા
નોળિયાને ઓળખું તો છે કે એમને હું ફેદવા મંડી પડે?
ઓળખું છું ને, પણ કાળો ના કાળો
સેવો આવે? હે, તારો ભા કાળો કાળો આવે લે નોળિયો, ભૂરા કલર નો આવે.
કણું આવે એવું
મારી માની છોકરા આ ગોબો પકડી પાસે ને આ નાક તારું સૂંટી ખા.
અલ્યા પૂરો કલર,
ભૂરા કલર નો નોળિયો આવે અને હરકો કયો ને મને પૂછ્યા કન પકડતો ને મને બતાવજે ખાલી કે આ નોળિયો. આમ તો મારા બેટા પગમ રખડતા હોય છે.
ભૂરો કલર, બીજું કોઈ નહીં પકડવાનું. હા કશો હતો એમ નહીં, લોડિયાનો કલર ભૂરો.
હા એ ભૂરો તો પછી ગોએ આવે છે આના હાથમાં મારે છજા.
અલ્યા એ
હાલે આવો.
મેઠાભાઈ કડવા ભાઈ કોઈ કેરું હોય તો ખાઈ જા અલ્યા.
અલે હારું નહીં
હું એરું ખાય. અમે એનાથી બસવા માટે તો નાટક કરી.
હા
તાણ
આ એનાનો નાટક કરવા માટે તમે આ ઘર આગળ શું છે, આમ તો મેલ્યું હોય ને તો આપણા ઘર આગળ શું છે એરું આવે નહીં. અમે નોળીઓ ખોલીએ છીએ, નોળીઓ આપણા ઘર આગળ બંધીને રાખીએ કે
લોડિયો કાળો છો.
અને હું કા નાટક કરી છે.
અલ્યા તમને નોળિયાની ખબર નહીં, તમે હું નોળિયો હોકતા હો અને હું કવા હોગો છો પણ?
શાંતિ કે મને ખબર ઓળખું, હું ઓળખું છું મારા વાલા, ઓળખું છું નોળિયાનું ઓળખું છું.
હા
ઘર આગળ બોજોડો રાખ્યો ને તો આપણા ઘર આગળ
કાકોર વાળો આવે, કાકોર વાળો, કાકોર વાળો
હા
અને હમણાં આમ પણ જો પાણી નાખું છું. શાંતિ રાખ કે હમણાં ગોગરામ ધોકો ગાલજો હમણાં.
દૂધ પાવા પકડો છો, મોટો કરવાનો છે.
ઘર આગળ એળું ના હોય એટલા કઉ છું, છોકરો બી હોય ના ઘર આગળ એટલા નોળિયો હોય તો મને.
અલ્યા નોળિયો તો કદી આ પકડવા ના દે ને. હોભળો કડવા ભાઈ, અલ્યા હમણાં હું કડવા વાઘુભાઈ ના ઘેરથી નીકળ્યો કે તે મારા ઓળશો એ નકલું નકલી લાઈન પેલું પચાસ રૂપિયાનું રમત્યું ખર્ચિત્રા જેવું મેં કીધું તે બોલો હું સમક્યો.
હા કોણ આય કણ?
વાઘુભાઈ ના
તમે ભગવાન કરજો અને વાતમાં આવે છે.
હા
વાઘુભાઈ ના એ મેળામાં જો આ પેલું પચાસ રૂપિયા છોકરો રમવાનું પેલું ખર્ચિત્રું નહીં આવતું ઓમ, એ મેં કીધું હું નીકળ્યો તો અકબરનું સમક્યો કયો
લે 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 લે
નકલી એરું છે.
નકલી ખર્ચિત્રું રમત્યું હતું યાર.
હા હા ના ના વાંધો નહીં, પણ આ તો શું છે સોમાં આવું છે કે એટલે મારે ઘર આગળ મેલવું પડે તો હું એટલા માટે ખોડીશ.
કળવાભાઈ, એ કળવાભાઈ,
પણ નકલી તો ના મેલા એટલે છોકરો બી હોય યાર, બી હોય કે સારું ખોળો હોળો જળા તો પકડી જજો.
બીવાય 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 ભાઈ બીવાય.
કળવાભાઈ લાલ કલર નો હોય.
નોળિયો કેન્સલ મેઠા, નોળિયો કેન્સલ.
હે
મારી માની છોકરાનો માય નહીં ખોલવું.
કેન્સલ થઈ જા તો પછી પેલો કેન્સલ નહીં થાય વાગો. હા પાછા એનો નહીં પોકી વળો તમે.
તું ઈકણ હાડ હાડ કર, તું ભેંસો સારવા આવ્યો છે. તને તો બુધવારો છે ને આવડું આ બોડાળ તને શેમ ખબર નહીં પડતી? મારી માની છોકર મારી તરવાર કમ્પ્લીટ છે પણ આ ઢાર ખોટી છે, મહિના ખાય તું કોક દાડો.
અલ્યા મય નહીં હોકું છું હું તો તને બીજું શું કરવાનું?
ભળ ભળ કોનગી રીતે વાત આવી છે કોણ ખબર પણ હું જાહેર નહીં કરવાની.
હા કોનકી નહીં જે હોય જાહેર કરવાની. લ્યા શેમ
આપણે હાલ જે એરાથી બીવાઈ નાઠા વાઘુના ઘેરથી એના પહાણીજી. હા પણ એ અસલમાં નહીં, એ મેળામાંથી લાવેલો નકલી હાફ છે.
તે એના માટે તો આપણે નોળીઓ હોગવા આવ્યા છીએ. એટલે શું કીશે?
મેલ નોળિયો કેન્સલ કહું છું. પટ્યો વાઘુ જો આજ હેડ પટાવાનો હેડ હેડ હેડ.
ડોશી લા પેલો હાફ સોજો.
હા એ આપ તો મેં મૂકી દીધો.
અલ્યા મૂકવા નહીં લાવવા કર ને હાપ ખબર ના પડે, મારા બોડો ફૂટી દે મારો.
પેલા ખાટા ભાઈ આયા હતા બિચારા, હતા જોઈને બીવાણા કે હેરું છે હેરું છે, તો મેં પછી કીધું કે આ તો ખોટું છે, રમકડું હે.
હા
તાણ બીવાણા ને બિચારા
મારી હારી ગોડી મળ્યા પટ્યા લે પટી ગયા.
ચમ હું
આ એ ઉડતું પેપર થાકે ગામમાં ફેંકશે હમણાં હાલ હમણાં.
એ તો મેં વિચાર્યું જ નતું. લ્યો
મચ્છો કઈ બુદ્ધિ દોડાઈ. અરે
એક કામ કરો કે ડોહા, તમે ઘરમાં હંતાઈ જાઓ.
કોણ
તમે પેલા કડવા ભાઈને ખબર પડશે મારી.
નકલી હાફ લઈ લઈને બીવડાવતો મારી માણી જોગણ તો સોડિયો તોડી નાખું.
આ તો
જોજો તમે ધાબા પર જતા રહો,
અલી ઘરમાં પહેરીમાં કુટી મારશે મને હમણાં હાલ હમણાં.
કેટલા જો તમે?
મળ્યા લે આયા. હવે જે વાઘુ વગડે ફોડી નાખ.
પણ જતા રહો ઘરમાં હંતાઈ જાઓ, હું વાંકી દઉં ઘરે નહીં એવું કહી દઉં.
ડોશી એ રહ્યો કળવાળો નહીં, બળવાળો, આ બુદ્ધિશાળી વાળો વાઘુ. માની છો કે ત્રણ કલાક ખાલી ઘર હાથો હોય, ત્રણ કલાક કરી ઘર હાથાવ સીધા ત્રણ કલાક ઘર હાથા હું જઉં છું, હું જઉં છું સરપંચના ઘેર સીધા કઈ ના.
જો જો
મારી માની છોકર નકલી હાફ લઈ લઈને બીવડાવ્યો છે મને. પણ આજે તો એનો સોડિયો નહીં, આજે તો આજે એનો વઢાઈ નાખશે પોતો, આજે તો મહી નાખ.
હા, એના મોર ભાગી જવાના છે. હા,
લે લે.
નહીં ઘેર, એ તો ઘેર નહીં,
હા
ઉભા રહો, એવું અમે ના માનીએ ને.
હશે મેઠા ઘરમાં જોઈએ, હું એકણ ઉપર આવું છું.
હા
ઘરે નહીં. ખોટું કરવા બોલું કડવા ભાઈ?
નેકળાને એવો જ પાડું છું.
વાઘુ, એ વાઘુ,
નહીં
ગોધા ગાલ ગમે તો એ ગોદડામાં હંતાઈ રહ્યો છે ગોધા ગાલ.
કડવા ભાઈ નહીં, એ તો બહાર જ્યાં,
એ તમે તો તમારા ધણી તો બસાવશો જ કે તમે તો હાલ બોલશો નહીં, લેડીઝ ઉપર હાથ નહીં ઉપાડતો હું.
એ બજારમાં જ્યાં હાલ જ
ચાલે
કોઈ નહીં, રસોડું
શું જો રે?
એ બજારમાં જ્યાં વસ્તુ લેવા.
જોયું
અરે માની છો કે નકલી હાપ લાઈન તમે અમને બીવરાવ શું બતાવજે મને ભાભી, બતાય ભાભી કહું છું તારું હજી બરોબર છે.
બતાવો.
નકલી હાપ લાવે તે બતાય મને.
નકલી જ છે પણ
હા
નકલી હે methabha.
હા,
મારા હારા જોજે આ સોર, આ મેળામાં પેલો છોકરો રમી રે નકલી થાય, વીસ રૂપિયાનું લાવ્યો છે ને બીવરાવો છે ને મને શું શું કરતો હતો.
આ તો રબડિયું છે લે.
મારે માને જોગન મને કહું ડહી જા તો મરી જા હું, અને પટ્યો મારી જોશ હું. શું જોયો રે?
પણ મારો હું કે હું ચો હતી, મને ખબર જ નહીં આ કોઈ વસ્તુ.
કશો વાંધો નહીં, આજ નહીં તો કાલ જ્યાં છે શું રાય બધા આમાં વાટમાં તો ભેગા થાય કે હું જાઉં છું જે બાજુ હવે દેખાય ને એ કણ હું પૂરો કર્યો.
બજાર જ્યાં વસ્તુ લેવા
અને હાલ્લો ના હોય તમને વર્ષોથી કહું છું, હાલ્લો ના હોય તો દોડી હાડી લાવો અને મંડપ બંધાવાનો છે, ખબર છે કે રોડવાનું છે તમારે, બંગડીઓ ફોડવાની છે, ના પહેરી હોય પહેરી નાખો.
પ્રેક્ટિસ લઈ લેજો મરસીઓ કે મરસીઓ ગાવાની. હા, શું કીધું કે પછી કહેતો ના કે મારો ડોહો જતો રહ્યો. લાવ પેલો સંપર્ક કાઢો હડો. એ બધું તૈયારીઓ રાખો. હા, કઈ મેલો એટલે તમારે પછી કોઈ વાંધો ના આવે.
તમારા ડોહનો નોતી નોતી ઉપાધિઓ લઈને આવો.
મારી માની છોકરા સરપંચ જ બસાઈએ તે એવા છે. સરપંચ આયા વાહેના આયા ને એટલે વાત પૂરી થઈ ગઈ. સરપંચ, આ સરપંચ બધામાં
અલ્યા વાઘુભાઈ કેમ ભૂલા પડ્યા?
આ નવરો બેઠો તો કા એટલે કોઈ સરપંચ પાસે જઈ બેહું.
બેહો બેહો આ બાજુમાં. કોઈ કોમ હતું?
હા
કોમ હતું કોઈ? કે
ના કહેજો કોમ જજો પછી આ તો જા હું કર્યું ખબર છે. હું એ તમારે જેવો જ સરપંચ રહી મજાક મશ્કરી વાળું
ના ના, એટલે યાદ જાય મસ્કરી તો. એટલે હનુ કોમ હતું?
બેઠા આ તો હોય બે રહ્યો છે લે.
કોમ કશું
ઓહો, સરપંચ ના ઘેર બેઠો સારો. આ પોતે આખા ગામમાં ખોળી ખોળીને થાય છે.
જબ્બર મેળ છે પણ
અરે સરપંચ ના ઘેર છે એટલે હારો
ઉભા શાંતિથી પ્લાનથી ઓનો અહીંથી ઉઠાવણ કરો.
અહીંથી મને બહાર કાઢ.
હા એવું કરો.
એવું કોઈ નતું. આ તો ખાલી આવી ના ઓલા હતા બેઠ.
સરપંચ મજા
કરવા ભાઈ કેવું બોલો બોલો
સરપંચ, સરપંચ સાહેબ
મજા બાગુભાઈ
ભાઈ.
આવું કરો ભાઈ
મજામાં?
ભાઈ, નેના ભાઈ
મજામાં.
અને ચમા લાકડીઓ ને ઢોકા ને બધું
લાખ ભાઈ એ મહેલામાં એક રેલો મારો બેટો દોડી દોડીને બધાને પેઠો મેલે
ગોમમાં ગોમમાં
છૂટો પડ્યો છે, છૂટો પડ્યો
તે હોય એટલે હાથીને થોડોક આમ સીમાડા સુધી કાઢી મેલે કે એટલે સરી ખાય બાજુ.
આવી ગયો.
એટલે એનો મોર ભાગવાના છે, કોઈ કુટુંબ મારકોણો છે એટલે.
ના મરાય ના મરાય ના કાઢી મેલે
હા ના એટલે કાઢી મેલ
જો
કાઢી મેલે
ભાજી નાખો રેલો, હું ચિંતા છે
ના ના વાઘુભાઈ
રેલા તો મોર ભાજી એટલે સીલી હતી ના ભગાય
એ હેરાન કરે શું કેવું
મરાય નહીં, હાસવીને ઓરંડીને કાઢી મેળવાની.
ના મર હાથવીને કાઢી મેલે.
પણ રેલો બુદ્ધિશાળી છે,
ના ના બરોબર. હે ઓ મારો બેટો બુદ્ધિશાળી છે. એ
પકડાતો જ નહીં. અમે શન્ના ફરીએ છીએ. બોલો હું કેવું ના
ના પકડાય નહીં રેવું બુદ્ધિશાળી ને
અને બુદ્ધિ તો તમારે સગ એક કામ કરજો, તમે અંગાથી હેડજો, તમે તમે એ તો વાટ બતાવજો ખાલી હેડજો.
આ નેણમાં નાહી દાદા ઓમ નેણ કર્યું. હા
ના મારા કોમ મારા
ભાગુભાઈ હેડજો.
જો જે વાઘુભાઈ જવું હોય.
ના
પેલો રેલો પકડો છે, એનો પ્લાન બતાવો તમે થોડો હડો.
આપણે ઓળીને કાઢી ઓળીને કાઢી મિલે આપણે.
હા
હું થોડા કોમ આવ્યો છું.
ના ના, બધા અંગાત જોઈએ ને તો પાછું કાઢી દેવાય.
હા
વાત સાચી છે.
હા
બે જણાથી ઓથરાય ના આમ તો આમ આમ
ના હોય
બધા હોય તો
બે ત્રણ જણા આગા પાછા ફરતા તો કાઢી મેલી ઓળી.
ના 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 મારા ટાઈમ સજ નહીં.
ના મેલો ચાલતા હડો અમે જઈએ. લેડો વાઘુભાઈ આ બધું હડો કે મસાલો બસાલો ખાવો હડો
હા
હા મશ
મસાલો બસાલો.
હું શું મસાલો ખાઉં? નહીં ખાતો,
હે
ખાતા હોય જોતા.
નહીં ખાતો.
અરે હડો કે ધોણા દાળ ખાજો હેડજો,
દોણા ના ને
ના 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 ના
ધોણા દાળ ખાજો હડો.
લેડો ચા પીવો, ચા
દોડામાં ગરમ અટકાઈ રહી યાર.
હે
હા તો ના ખાતા હોય બેહવા દે.
ચા પીવડાવશો
ચાય નહીં પીતો બધું ગળીમાં એસિડિટી તકલીફ છે.
અલ્યા વધુ અલ્યા તમારા ઘર આગળ બે મહેમાન ઉભો રહ્યો હતો તે કે વાઘુજીને ઘર હું આમ વતાય તો ખરો પણ શીખર આવ્યો કે ના આવ્યો?
હા
લેજો મહેમાન આવે તમારે ઘેર.
ના માને ભાઈ માને એવું છે.
હે
અલે હવે
મહેમાન જો આવો આવો બાવો
હા, આવો કઈ પાછા આવતા રહો.
ના ના જબરદસ્તી કોઈ ના લેતા મિત્ર.
ખાલી આવો કઈ પાછા આવતા.
હા રાણા ના બોલ, મારી વાત તો આપણો જો આપણો પ્રવાસનું આયોજન કર્યું છે ને, મેં નહીં કર્યું?
અલ્યા મેઠાલાલે કર્યું છે ફ્રીમાં છે.
એ કહું છું કાલે તમારે નોમ લખાવાનું છે. ફ્રીમાં છે, આપણે ખાલી હેન્ડલ આ બધું પ્લાનિંગ કરીએ.
ખાલી નોમ લખાઈ દો, નોમ લખાઈ દો, નોમ લખાઈ દો.
ના, નહીં આબુ, નહીં આબુ યાર.
પરવા છે ફ્રીમાં.
જબરદસ્તી લઈ જાઓ યાર સરપંચ.
અરે ના બોલ રવા દો ખોટા યાર.
પણ ભાઈ બની અમારે છે એટલે હું તો હંગાથી બોલું ચાલુ તાણે
ભાઈ બની હોય જબરજસ્તી ના લઈ જવાય ને યાર, ના જવું હોય.
કડવા
સરપંચ ના ઘેર બેઠો છે ને, મારી માની છોકરા હારો આવે તો નહીં.
હમ. દાળ સળાવી નહીં લાગતી આપણી.
તું એક કામ કર, આજ નહીં તો ખાય, પણ વકણ હાલ મેર આવે એવું નહીં.
હમ. તમે યાર હું બધું
વાઘુભાઈ આ તાન જમી બે હો ના હોય ને તો હું યા પેલી એરંડાની પાળીઓ કરવાની એ કરતા હું. શું કીધું? બે હો તાર.
બરાબર, હું નવરો છું, હું આવું જ છું.
એવું છે?
હું એ નવરો જ છું. મારે તમે એમનો પાડ્યો કોઈ અંદર બે પાવડો લઈ લો.
એવું હા હેડો.
વાહ વાહ સંપર્ક પેલો બનાવો.
પેલી પેલી જો.
જો હું એ નવરો છું તો મદદ કરાવું કે મારા કશું મજૂરી નહીં લેવી.
ના. મફત ગાવડું જોયા.
તમે ખોટા મારા મને રેલો આ બાજુ આવ્યો.
ના ના પેલી મગજી છે જો લે હેડો આપણે પેલી પાળીઓ કરવાની.
મારી માની છોકન અલે જોર મેર આવ્યો તો.
આ માની શોખમ ખાવા હું તું યાર ભલા આદમી તારાથી કશું વળતું ના જ રવા દે અને પહેરી લે બંગડીઓ છોક જતો રહે હેડી.
તું પેર કે
તાણે વળી અને તાણે આ પ્લાન લાઉન મારી તાકાત આમ છે.
અલ્યા, પણ પેલો સરપંચ હેડ્યો તો હેતરમાં. હા, મને ખબર પડી, વાપરી ગયો, હું પાયા ભેગો જ હતો, પણ એ મારો બેટો શેડી શેડી હંગાત નાઈ ગયો.
તું આ કોટા કરીને એ જ દાવનો છે, બીજું કશું નહીં તારામાં. કે તું કશું કરીએ કે નહીં, એ જલસાથી જ ફરવાનો છે.
તું એમ એનો મારે
તો બસ તાણે
હું કેટલા પ્લાન કરું છું પણ મેરા જ આવતો નહીં. આમાં અમારા હોમાં તો પાડું, પણ મારી માની છોકરા આ નાટક કરે છે ચોથી એને એની ઘેરથી ની બહાર જ મારે કેવું છે.
એ હું આમો જ છે ને.
કા
સરપંચ
તો હમ્મી સાથી જો કે જોયો એનું નામ મળે જ કહેવાય તાન.
એની બાયડીને મારે પૂછવું છે તું ખવડાવું છું જાણે જાણે મારા પ્લાન ને મારું બર મારી માની છોકર હું આજ સુધી બેઠો.
અને મને પટાઈ દેવો છે કોકની મારા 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 પર કાઢવાની એમ કે છે.
એમ કઈ અલ્યા એમ કરીને ન પટાવું એમ કહું છું, પણ હું જાણે કરું કોકના કોક પેતરો કાઢે છે, કોકના કોક પેતરો. આ એની બાયડી ખવડાવવા જ હોય એને એના ઘેર જવું છે કે.
અને આ વાત સાચી. ઓ ભાઈ પૂછી જ લ્યો હો.
ભાભી, એ ભાભી,
હા,
શું સાથે પછી આ બધું?
હું થયું
આ તમારો ધણી છેતરા તો શેમ નહીં?
બજાર જ્યાં
ખૂબ બજાર છો, કંકોળમ બજાર જશે. પેલા સરપંચ ના ઘેર જઈને બેહી રહ્યો છે અને મારવા તો મારે એને પાડી દેવો હતો, પણ હું માર્યો છે રીતે સરપંચ ના ઘેર જઈને બેહી રહ્યો છે.
અમારા હાથે રીતે ઉઠાવો.
મારવાડો મારા બેન તું વાત જા, તારનો કહેતો તો મને બંગડીઓ પહેલે આમ કરી લે.
રોવો કરો
મને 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 આરામ મેળા મારા છે અને એનો છેતરાતો નહીં આ મુર્દો.
તે રોવો કરો પણ
એને તમે હું ખવડાવો છો?
શાકના રોટલા બધો ખાતા હોય.
ના, એ તમારા શાકનો રોટલો મને લાગે તમે અલગ તરાનો બનાવો છો.
હા છે, કોઈ ખવડાવતો જ કયો તો મારે અમે કઈ બુદ્ધિ આવે.
તાકાત તો મારી માની જોગન મારા પણ ઘણી છે, પણ એનો બુદ્ધિથી કોમ લઈને શિકાર શાને સોયથી સોય નીકળી જાય, ફૂટીને બહાર નીકળે છે.
એમને
બડા તળાવમાંથી કોરો નીકળે છે.
બુદ્ધિ વધારમાં હાવ એમને બધો વધારે ખવડાવે.
એટલે એવું નહીં ભાભી, આમ તો હું ઓન તાકાત તો સર બુદ્ધિ થોડી આવી જાય તો બે બે ભેગું થાય તમારે, બે ભેગું થાય એટલે મજા આવે એમ.
ના તો ભાઈ મારે આને હોમ હોમ લડું છે, એની બુદ્ધિ અને મારે બુદ્ધિ.
હા હા
તમારો રાતના રોટલા મારે ખાવા છે ને તમે જે એને ખવડાવો છે મારે ખાવું રાત બનાવો, એ બુદ્ધિ મારે સોના સોના લડું નહીં, મારે સીટિંગ નહીં કરવી બસ.
હા, સાચી વાત છે. મમ્મી સાથે લડવું.
મને મને બુદ્ધિ ઉઠતી નહીં, તમે ખવડાવો મને આવે.
સાચી વાત, સાચી વાત.
ખવડાવવામાં તો કોણ ના પાડે ગળવા ભાઈ, ખવડાવું તો
હા તો રોધો તાણા.
લડો.
પણ માર કરવાના મરા માટે હું તમને બુદ્ધિ હલાવું?
અલ્યા પૂછો ને ખવડાવો એ તો મોટા મોટું પુણ્ય છે.
હા એ ખવડાવું
તરસાને પોણી પાવું એટલે મોટા મોટું પુણ્ય છે.
હા હા છે,
તમારા ઘેર આવો રોતો આવે.
ના તમે રો ને તમે રો મને દયા આવે એટલે ખવડાવવાનું કીધું, નકર મારા ઘરવાળા.
હા, પણ તમારો ઘરવાળા તો હું પૂરો કરીને મેલ્યો નહીં.
ખાવાનું બનાવવાનો.
ખાવાનું બનાવો, આજે તમારા હાથના રોટલા ખાવું છું અને જોઉં છું કે આનામાં બુદ્ધિ આવે છે શું. પાછો પટાવો, બુદ્ધિ બુદ્ધિના હોમાં હેડ છે.
શેઠ પેલો છોકરો હોભળી રહ્યો છે. એ એ જોઈ રહ્યો છે કે કડવો બસ એટલું ઊંચા અવાજે બોલે છે, આમ અવાજ કાઢે છે. એ પાળજી જે બોલે છે ને પાળ નકર પછી હું દુઃખ થાય છે.
દુઃખ થાય છે એને પકડાતું છે એમ નહીં. તાર
બુદ્ધિ વાપર કે પણ
બાપે કાઢજો રોટલો. આ તો બુદ્ધિ બરાબર નહીં વાપરું. રોટલો કાઢો,
મને બટકું ખા છે ને મારે બુદ્ધિ આવે તો વળી.
લાવો લાવો ભાભી, કાસું પાકું જે હોય તમે તાર આપવા દો. મારી મોટી જગત લાવો, જેટલું શીખવું હોય મોડું હોય તો થશે, આપવા દો.